હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simi's vlog. અત્યારે બધી બહેનો મમ્મીના ઘરે આવી છે કે પોતાના બાળકોને વેકેશન છે, તો બાળકોને મામાની ઘરે વેકેશન થઈ જાય અને અમારે મમ્મીની ઘરે આંટો પણ થઈ જાય. તો બધી બહેનો સાંજે મળીને નક્કી કર્યું કે ચાલો ઢોસા ખાવા માટે જઈએ. મારા જામકંડોરણા ગામમાં આ બાલાજી ઢોસા આવેલું છે, ત્યાં અમે ઢોસા ખાવા જઈ રહ્યા છીએ. ત્યાં બહુ સરસ ઢોસા આવે છે, મતલબ બધી જાતના ઢોસા મળી રહે છે. ફેન્સી ઢોસા છે, પેપર ભાજી છે, બેબી પેપર છે. ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સરસ આવે છે અને ચોખ્ખાઈ પણ સારી છે. એવું નથી કે ખાલી ઢોસા જ મળે છે, ત્યાં મંચુરિયન, નૂડલ્સ, મેગી એવું પણ બધી સુવિધા છે અને પંજાબી શાક બધા પાર્સલ સુવિધા માટે છે. એટલા સરસ ઢોસા મળે છે કે તમે એકવાર જાશો તો તમે વારંવાર ત્યાં જ ઢોસા ખાવા માટે જશો. અમારી વાહીને ગમે તે રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાઓ, તે ચમચીઓથી રમવા માંડે છે. અને વાહી મેનુ જોઈને પહેલાં પોતે લઈ લે અને કે ઓર્ડર તો હું જ આપીશ, મમ્મી મને તો ડ્રાય મંચુરિયન ખાવું છે.
આપણે ઓર્ડર આપ્યું હતું ડ્રાય મંચુરિયન, તો ડ્રાય મંચુરિયન આવી ગયું છે. અને બેબી પેપરનો પણ ઓર્ડર આપ્યો હતો અને બહુ મસ્ત એકદમ ક્રિસ્પી બેબી પેપર આવ્યું છે. અને આપણે આપ્યો હતો જીની રોલ અને પનીર ચીલી. ટેસ્ટમાં બી મસ્ત છે. અને પછી વિચાર્યું કે ચાલો આપણે બધા ગોલા ખાવા જઈએ. તો અમે બધા અમારા ફેમસ છે તકદીરના ગોલા, તો અમે ગોલા ખાવા જઈ રહ્યા છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.